कल से लगा के अब गई ब्लैक कलर की।
कल कल।
है ना, ऐसे मत करो, जाओ।
कोई नहीं आएगा फिर।
क्या आप बस।
कल वाली पोजीशन में।
ભાઈઓ, મહાકુંભ મેળામાં મોનાલિસા નામની એક છોકરી મિત્રો વાયરલ થઈ રહી છે. જે આ વાત કરીએ તો 2-4 દિવસથી ભાઈ એટલી બધી સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડિંગ ચાલે છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો મોટી મોટી હિરોઈનને પાસે પાડી દે, મોટી મોટી એક્ટર્સને પાસે પાડી દે, મોટી મોટી મિત્રો વાત કરીએ તો જે રીતે સેલિબ્રિટીને પાસે પાડી દે એવી મિત્રો વાત કરીએ તો આ દીકરી છે ને દીકરીનો વીડિયો સોશિયલ મીડિયામાં એટલો બધો લોકો શેર કરી રહ્યા છે, એટલો બધો પસંદ કરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો હાથમાં અત્યારે મિત્રો ઘણા બધા એવા પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. હવે શું માહિતી મળી રહી છે બધી જ માહિતી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવી હોય તો ભાઈઓને વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મહાકુંભ મેળો જે અત્યારે વર્લ્ડ રેકોર્ડ બનાવી રહ્યો છે તેની અંદર અત્યાર સુધીમાં 10 કરોડથી પણ વધારે લોકો છે એ ડૂબકી લગાવી શક્યા છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો દેશ વિદેશથી ત્યાં અત્યારે લોકો આવી રહ્યા છે. જે આ વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર આના એટલા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તેની જ અંદર મિત્રો વાત કરીએ તો એક માળા વેચતી છોકરી વાયરલ થઈ છે, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવે છે. હવે મિત્રો વાત કરીએ તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે? આ દીકરીને એટલો સપોર્ટ કરો, કારણ કે આનાથી અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક ગરીબ ઘરની દીકરી મિત્રો આગળ આવે, કારણ કે તમને લોકોને ખબર છે કે કમો પણ મિત્રો એવો હતો જે વ્યક્તિ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ગરીબ હતો અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો હતો. હવે મિત્રો આ દીકરીને સપોર્ટ કરીને વાયરલ કરો. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.